નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મધરાતે એપાર્ટમેન્ટમાં અફરાતફરી મચી. સુરતમાં પાર્કિંગમાં મૂકેલી કારમાં વિકરાળ આગ, ફાયરબ્રિગેડની ટીમ દોડી આવી આગ કાબૂમાં લીધી, અડધી કાર ખાખ. સુરતના અડાજણ વિસ્તારમાં બિલ્ડિંગના પાર્કિંગમાં પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ગાડીના બોનેટમાંથી ધુમાડા નીકળ્યા બાદ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોકે, ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવી લીધો હતો, પરંતુ અડધી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. સુરતના અડાજણ પાલ વિસ્તારમાં આવેલા વિશાળ આર્કેડના પાર્કિંગમાં મૂકેલી લક્ઝરિયસ કારમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. વિશાલ આર્કેડના પાર્કિંગમાં પાર્ક કરાયેલી કારમાં મોડી રાત્રે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. કારના બોનેટમાંથી અચાનક ધુમાડા નીકળ્યા હતા અને ગણતરીના સમયમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોતજોતામાં બોનેટથી લાગેલી આગ આખી કારમાં પ્રસરી ગઈ હતી અને કાર બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને કરાતા અડાજણ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. બનાવને પગલે ફાયરના જવાનોએ પાણી અને ફોમનો મારો ચલાવી ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. જોકે, પાર્ક કરાયેલી કારમાં આગ લાગી હોવાથી સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા પહોંચી નથી.